રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં સાત થી પંદર ઓક્ટોબર દરમિયાન ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત વ્યારાના સેવા સદનના ઓડિટોરિયમ ખાતે પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં અને રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિની પ્રેરક ઉપસ્થિતિમાં યુવા રોજગાર અને કૌશલ્ય સશક્તિકરણ સમારંભ યોજાયો હતો. પ્રભારી મંત્રીશ્રીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ખેડૂતો, યુવાનો, મહિલા, આદિવાસી બંધુઓ સહિત છેવાડાના તમામ લોકો સુધી વિકાસ પહોંચે એ સુનિશ્ચિત કર્યું છે. Make in India, Digital India, Skill India, Student Startup Innovation Policy જેવી અનેકવિધ યુવાલક્ષી યોજનાઓથી યુવાનોને પ્રેરક બળ પૂરું પાડ્યું છે. આ ઉપરાંત મંત્રીશ્રીએ યુવાનોને કૌશલ્ય આધારિત આત્મનિર્ભરતાના પંથે આગળ વધવા પ્રેરણા આપી હતી. આ સમારંભમાં મોટી સંખ્યામાં વિવિધ કંપનીઓમાં નોકરી અને એપ્રેન્ટિસશીપ માટેના એક હજાર છસો પંચ્યાસી જેટલા રોજગાર પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ જિલ્લાના આઈઆઈટી તાલીમાર્થીઓને ઉદ્યોગલક્ષી વ્યવહારિક તાલીમ મળી રહે તે હેતુથી કુલ સાત આઈટીઆઈ અને સ્થાનિક ઉદ્યોગ જગત વચ્ચે બાસઠ જેટલા સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા, ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા, ડોક્ટર જયરામભાઈ ગામિત અને મોહનભાઈ કોંકણી સહિતના અગ્રણી પદાધિકારીઓએ વિશેષ ઉપસ્થિતિ આપી યુવાનોનો ઉત્સાહ વધાર્યો હતો.
નમસ્કાર. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમની રાજકીય કારકિર્દીના ગઈકાલે ચોવીસ વર્ષ પૂર્ણ કર્યા છે અને પચીસ વર્ષમાં આજે પ્રવેશ કર્યા છે. છેવાડાના માનવી સુધીનો વિકાસ, છેવાડાના ગામમાં ગામડા સુધીનો વિકાસ એ મોદી સાહેબનું લક્ષ્ય રહ્યું છે. આ ચોવીસ વર્ષ પૂર્ણ થતાં ગુજરાત રાજ્ય આ વિકાસ સપ્તાહ ઉજવી રહ્યું છે. આજે તાપી જિલ્લાની અંદર વિકાસ સપ્તાહની ઉજવણી પણ આજે ઉકાઈ જે નવો નિર્મિત તાલુકો છે ત્યાંથી એની શરૂઆત થઈ છે. સાથે સાથે આજે વિકાસ સપ્તાહ દરમિયાન આજે એક રોજગાર મેળાનું પણ સમગ્ર ગુજરાતની અંદર આયોજન કરવામાં આવ્યું છે. આજે તાપી જિલ્લાની અંદર રોજગાર મેળાનું પણ આયોજન થયું હતું. આ તાપી જિલ્લાની વાત કરું તો લગભગ તેતાલીસ જેટલા રોજગારી મેળા યોજાયા હતા. એની અંદર લગભગ પાંત્રીસ જેટલી કંપનીઓ આવી હતી અને અત્યાર સુધીમાં સોળસો ને પંચ્યાસી જેટલા યુવાનોને આ રોજગાર મેળા થકી આ એમને નોકરીની તક મળી છે. પહેલાં આપણે જોતા હતા કે કોલેજ પાસ કરીને હજારો કિલોમીટર સુધી ધક્કા ખાવા પડતા હતા, પરંતુ અનુબંધન વંદન જે વેબ પોર્ટલ એમણે આપણા વિભાગે લોન્ચ કર્યું, સરકારે લોન્ચ કર્યું છે, ત્યાંથી એ લોકોને રજિસ્ટ્રેશન કરાવવા માટે ઘર બેઠા તક ઉપલબ્ધ થઈ છે. ત્યારે હું આ યુવાનોને જે આવનારા જે આજે એમને આ નોકરીના જે ઓર્ડર મળ્યા છે એ એમની કારકિર્દીમાં ખૂબ આગળ વધે એવી શુભેચ્છા પણ પાઠવું છું.
Bureau report, Janadesh news, Tapi.